નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર કોંગ્રેસ દ્વારા પંડિત jawaharlalNehruની જન્મજયંતિ નિમિત્તે pushpanjali કાર્યક્રમ યોજાયો હતો. શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા jawaharlalNehruની તસવીરને pushpanjali અર્પવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, પ્રકાશભાઈ બોસમિયા સહિતના આગેવાનો, સંગઠનના સભ્યો અને કાર્યકરો હાજર રહ્યા હતા.